નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મુલાકાત લઈશું Una તાલુકાના ઓલવાણ ગામની વાડી વિસ્તારમાં, કે જ્યાં અત્યારે દિવાળી પછી શિયાળાની શરૂઆત છે ત્યારે કયા પ્રકારના પાકો છે એની વાત કરીશું અને ત્યાં જે દુધાળા પ્રાણીઓ છે તેમની આપણે વાત કરીશું. અને એક એવું ફૂલ તમને આજે હું બતાવવાનો છું કે એ ફૂલ કદાચ તમે જોયું હોય કે નહીં તો ખ્યાલ નથી, પણ એ ફૂલ ખૂબ જ આકર્ષક અને તેમના વિશે જે વાત છે તે ખૂબ જ જાણવા જેવી છે.
મહેરબાની કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જી. આપણે Una તાલુકાના ઓલવાણ ગામની વાડી વિસ્તારનું ગૂગલ મેપના આધારે લોકેશન તમને બતાવું છું. આ વાડી વિસ્તારમાં આપણે અત્યારે જઈ રહ્યા છે. મોટાભાગે દિવાળીના વેકેશનમાં લોકો ફરવાના સ્થળે જતા હોય છે, પણ ચાલો આજે એમ થયું કે નાનકડું ગામડું અને એમાં પણ કુદરતના ખોળે વાડી વિસ્તાર, ચારે બાજુ લીલાછમ ખેતરો હોય, ડુંગરાળ પ્રદેશ હોય, આજુબાજુમાં નારિયેળીના વૃક્ષો હોય, તો આપણે તેમની મુલાકાત લઈએ અને વર્ષો પહેલાંના સંબંધો પણ આપણે સાચવીએ. દરેક લોકોને વિનંતી છે કે વેકેશનમાં અથવા તો રજાના દિવસોમાં તમે તમારા વતનને અથવા તો તમારું બાળપણ તમે જ્યાં પસાર કર્યું હોય તે સ્થળની ચોક્કસ મુલાકાત લેશો. ખુલ્લા વાડી વિસ્તારમાં અને ખુલ્લા પાણીમાં નાના નાના બાળકો પણ અને મોટા પણ ખૂબ જ આનંદ કરે છે. વાડીમાં રહેવાની અલગ જ મજા હોય છે. એકાદ બે ટ્રેક્ટર હોય, ઢોર ઢાખર હોય, ઘરની વાડી હોય, સુંદર મજાના ફૂલછોડ હોય અને એમાં જે પ્રકૃતિના ખોળે રહેવાની મજા છે એ મજા તો ખૂબ અલગ જ હોય છે. આપણે તો માત્ર એકાદ બે દિવસ પૂરતા જઈ અને તેની મજા લઈ શકીએ છીએ. ઘણી બધી ભેંસ અને તેમાં પણ તેમની માથે પંખા ફરતા હોય, ભેંસ આરામ કરતી હોય, નાના નાના તેમના બચ્ચા પણ હોય. આ બધી પ્રકૃતિની અલગ જ મજા હોય છે. મિત્રો, તમે જ્યાં કાંઈ પણ રહેતા હોય, તમારા શહેરની બાજુમાં નાનકડો ગ્રામ્ય વિસ્તાર હોય તો તેની અવશ્ય મુલાકાત લેશો અને ગામડાની ખેતી છે અને ગામડાના ખેડૂત છે તેમને મળી અને ખૂબ જ સમય પસાર કરો, તેમને પણ આનંદ થશે. આ બધા વર્ષો પહેલાંના સંબંધો સાચવવાની અત્યારે કિંમત છે. એક વાડીની મુલાકાત લીધી છે અને ચાલો આપણે સાંકડા રસ્તે બીજી વાડીની પણ મુલાકાત લઈએ. અત્યારે એરંડાનો પાક પણ તમે જોઈ રહ્યા છો. નવેમ્બર મહિનો શરૂ છે. ઘણા વાડી વિસ્તારમાં બીજા અન્ય પાકો પણ લેવાય છે અને બાજુમાં પણ કપાસનું વાવેતર થયેલું છે. કપાસમાં તમને બહાર રૂ પણ દેખાતું હશે. આ બધી મજા ખરેખર આહલાદક હોય છે.
ચાલો આપણે હવે બીજા વાડી વિસ્તારમાં જઈએ. કૂતરું છે, બિલાડી છે, તેવા પ્રાણીઓ પાલતું હોય છે. અત્યારે લીલી ડુંગળી બહાર કાઢેલી છે અને તેમાંથી ધૂળ અથવા તો માટીનો ભાગ છે તે દૂર કરવામાં આવી રહ્યો છે. ઘણા બધા સંબંધીઓ સાથે બેસેલા છે. દિવાળી પછીના નવા દિવસો છે. જૂનો સમય યાદ કરીએ, જૂની સ્મૃતિઓ યાદ કરીએ અને આપણા સંબંધોને સાચવીએ. મિત્રો, આ જ એક હકીકત છે, આ જ એક મજા છે આપણે માણસ તરીકેના જીવનની.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક વેલ તમને બતાવવા માંગુ છું. એ વેલનું નામ છે પાંડવ વેલ. પાંડવ વેલ એટલા માટે કહેવાય છે કે આમાં જે ફૂલ ઉગે છે એ ફૂલમાં એમ કહેવાય છે કે ઉપર જે છે એ ત્રણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્યાર પછી પાંચ પાંડવ અને નીચે છે એ 100 કૌરવ, એવું કહેવાય છે. આ વેલ તમે જોતા હશો, અહીંયા બધી દેખાય છે, એટલી બધી વેલ ફેલાયેલી છે. અને તોકતે વાવાઝોડું કે જે 200 કિલોમીટર ઉપરની ઝડપે આવ્યું હતું એ આવી ગયું, છતાં પણ આ વેલમાં અત્યારે કાંઈ થયું નથી અને હજી પણ એમને એમ છે. તો ચાલો આપણે વેલ વિશે વધારે વીડિયો જોઈએ.
ચાલો આ ફૂલને આપણે નજીકથી જોઈએ. તમે જોઈ રહ્યા છો કે ઉપર ત્રણ પ્રકારના પાંદડા જેવું હોય છે, એના પછી નીચેના ભાગમાં પાંચ છે અને એમના પછી અસંખ્ય તો ન કહી શકાય પણ આશરે બધા એમ કહે છે કે 100 જેટલા હોય છે. અને તેમની સાથે મહાભારતની વાત પણ વણી લેવામાં આવી છે. નામ પાંડવ વેલ એવું કહેવામાં આવે છે, તે ખરેખર છે કે નહીં એ તો ખબર નથી, પણ ફૂલ પણ ખૂબ જ સુગંધી હોય છે અને આ જે વેલ છે તેમનો ઘેરાવો પણ બહુ સરસ હોય છે. પ્રમાણમાં ઘણી બધી મજબૂત હોય છે અને ધીમે ધીમે આગળ વધતી હોય છે. આ એક માની લો કે મકાનના છાપરાની જેમ જ આગળ વધી છે અને આગળ વધતા વધતા તે અગાસીની તરફ આવી રહી છે અને જ્યાં ક્યાંય પણ જગ્યા મળે ત્યાંથી ધીમે ધીમે આ પાંડવવેલ આગળ વધે છે. કુદરતી રીતે કૂવામાંથી આવતું અને વહેતું પાણી, તેમનો આનંદ બાળપણમાં કંઈક અલગ જ હોય છે અને એટલું બધું સ્વાદમાં મીઠું પાણી, એમ લાગે કે આ કોઈ ચોખ્ખું કરેલું કે આરઓ સિસ્ટમનું પાણી કેમ હોય એવું તમને લાગે, પણ 100% કુદરતી કૂવામાંથી નીકળતું પાણી અને તેમનો સ્વાદ એ તો અલગ જ હોય છે. ગામડાની મીઠી મધુર યાદની થોડીક તસવીરો તમારી સાથે વહેંચવા માગું છું કે તમે પણ તે જોઈ અને તમારું બાળપણ, તમારું વતન, તમારું ગામ યાદ આવી તો તેમની મુલાકાત અવશ્ય લેશો. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ગ્રામ્ય સંસ્કૃતિને ઉજાગર કરવાની અને આપણા સંબંધો જાળવવાની એ જ છે. ખૂબ ખૂબ આભાર.